નમસ્કાર, YNN news ચેનલમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. મહાત્મા મંદિર ગાંધીનગર ખાતે આજરોજ ગુજરાતના સીએમ ભુપેન્દ્ર પટેલના વરદ હસ્તે કરોડોના ચેક વિતરણ કરવામાં આવ્યા. મહાત્મા મંદિર ગાંધીનગર ખાતે આજરોજ ગુજરાતના સીએમ ભૂપેન્દ્ર પટેલના વરદ હસ્તે કરોડોના ચેક વિતરણ કરવામાં આવ્યા. આજરોજ મહાત્મા મંદિર ગાંધીનગર ખાતે માનનીય ગુજરાતના સીએમ ભૂપેન્દ્ર પટેલના વરદ હસ્તે 2084 કરોડના ચેકનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ ચેક ગુજરાતના મહાનગરપાલિકા તથા નગરપાલિકાઓને સર્વાંગી વિકાસ માટે ચેક અર્પણ સમારંભ યોજાયો હતો, જેમાં અમદાવાદ મહાનગરપાલિકાને 735 કરોડ, વડોદરા મહાનગરપાલિકાને 172 કરોડ, ગાંધીનગર મહાનગરપાલિકાને 37 કરોડ, રાજકોટ મહાનગરપાલિકાને 135 કરોડ, ભાવનગર મહાનગરપાલિકાને 94 કરોડ, સુરત મહાનગરપાલિકાને 569 કરોડ, જામનગર મહાનગરપાલિકાને 109 કરોડ, જૂનાગઢ મહાનગરપાલિકાને 31 કરોડ. તમામ જગ્યાઓથી કાઉન્સિલરો મહાત્મા ગાંધીનગર પહોંચ્યા હતા. વડોદરામાંથી પણ mayor Pinkiben Soni, deputy mayor Chiragbhai Barot, Vadodara municipal commissioner Dilip Rana, Vadodara મહાનગર સેવા સદનના સ્થાયી સમિતિના ચેરમેન ડોક્ટર શીતલ મિસ્ત્રી, શાસક પક્ષના નેતા મનોજ પટેલ, શાસક પક્ષના દંડક શૈલેષ પાટીલ, વોર્ડ વિસ્તારના પ્રમાણે કાઉન્સિલરો પણ ઉપસ્થિત રહ્યા હતા.
Subscribe now and press the bell icon. Never miss an update.